નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે જોઈશું, જેનો પહેલો દાખલો છે નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો. એટલે અહીંયા આપણને સમીકરણ યુગ્મ આપેલું છે, એટલે કે બે સમીકરણ આપેલા છે, એનો ઉકેલ આદેશની રીતે મેળવવાનો છે. તો આદેશની રીતમાં સૌપ્રથમ આપણે શું કરીશું? જે બે સમીકરણ આપેલા હોય એનું નામકરણ કરીશું, એટલે નામ આપીશું એને. તો અહીંયા બે સમીકરણ આપેલા છે, એક્સ વત્તા વાય બરાબર ચૌદ અને એક્સ ઓછા વાય બરાબર ચાર. તો આ બંને સમીકરણ નામ આપીશું. તો આને નામ આપીશું સમીકરણ એક. આ થયું સમીકરણ એક અને આ સમીકરણ. હવે શું કરીશું? અહીંયા આપેલા બે સમીકરણમાંથી કોઈ એક સમીકરણમાં એક્સ કાં તો વાયને આપણે કર્તા બનાવીશું. તો આપણે અહીંયા સમીકરણ બેમાંથી એક્સને કર્તા બનાવીશું. તો અહીંયા લખીશું સમીકરણ સમીકરણ બે પરથી બે પરથી સમીકરણ બે શું હતું? એક્સ ઓછા વાય બરાબર ચાર. તો એમાંથી આપણે એક્સને કર્તા બનાવીશું. તો એક્સ બરાબર શું થશે? માટે એક્સ બરાબર આ વાય હતો એ બરાબરની આ બાજુ જશે એટલે ઓછાનો વત્તા થશે, એટલે એક્સ બરાબર ચાર તો હતા જ વત્તા વાય. તો એક્સની કિંમત શું મળી આપણને? ચાર વત્તા વાય. આ થયું સમીકરણ ત્રણ. એટલે આના પછીનું જે નામ આવતું હોય એ આપવાનું. અહીંયા એક બે હતા એટલે આ થયું સમીકરણ ત્રણ. હવે સમીકરણ ત્રણની કિંમત એટલે કે એક્સની કિંમત આપણે સમીકરણ બેમાંથી લીધી, એટલે હવે એની કિંમત મૂકીશું કઈ? સમીકરણ એકમાં મૂકીશું. એટલે અહીંયા લખીશું એક્સની કિંમત એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા, એટલે જેમાંથી આપણે સમીકરણ ત્રણ બનાવ્યું એના સિવાયનું જે સમીકરણ હોય એમાં આપણે એની કિંમત મૂકવાની. અહીંયા એક્સની કિંમત આપણે કઈથી લીધી? સમીકરણ બેમાંથી લીધી, એટલે આપણે એની કિંમત મૂકીશું કઈ? સમીકરણ એકમાં મૂકીશું. હવે સમીકરણ એકમાં મૂકીએ તો સમીકરણ એક શું હતું? એક્સ વત્તા વાય બરાબર ચૌદ હતું. તો અહીંયા એક્સની જગ્યાએ આપણે એની જે કિંમત મળી ચાર વત્તા વાય એ મૂકીશું. તો એક્સની જગ્યાએ ચાર વત્તા વાય મૂકીશું, માટે ચાર વત્તા વાય અને વત્તા વાય તો હતો જ, વત્તા વાય બરાબર ચૌદ. એટલે અહીંયા શું થયું? માટે ચાર વત્તા વાય વત્તા વાય કેટલા થશે? બે વાય થશે. બે વાય બરાબર ચૌદ. હવે બે વાયને કરતા બનાવીશું તો ચાર બરાબરની આ બાજુ જવાનો, તો માઇનસ ચાર થવાનું. તો માટે બે વાય બરાબર શું રહેશે આ બાજુ? ચૌદ ઓછા ચાર. માટે બે વાય બરાબર ચૌદ ઓછા ચાર કેટલા થશે? દસ. હવે વાયને કરતા બનાવીશું તો વાય બરાબર શું મળશે? દસ ભાગ્યા બે. કેમ? કારણ કે બે ગુણાકારમાં હતો તો બરાબરની આ બાજુ આવીને કઈ જશે? દસના છેદમાં જશે. એટલે દસ છેદમાં બે. એટલે વાયની કિંમત શું મળી આપણને? વાય બરાબર દસ છેદમાં બે એટલે પાંચ. આ થઈ વાયની કિંમત. ઓકે, હવે આ વાયની કિંમત આપણે સમીકરણ ત્રણમાં મૂકીશું. તો અહીંયા લખીશું વાયની કિંમત વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા. વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકીશું. સમીકરણ ત્રણ શું હતું? એક્સ બરાબર ચાર વત્તા વાય. તો અહીંયા આપણે વાયની કિંમત પાંચ મૂકીશું. માટે એક્સ બરાબર શું થશે? એક્સ બરાબર ચાર વત્તા વાયની જગ્યાએ મૂકીશું આપણે પાંચ. તો એક્સ બરાબર શું થશે? માટે એક્સ બરાબર ચાર વત્તા પાંચ નવ થશે. એક્સની કિંમત મળી અહીંયા એક્સ બરાબર નવ અને વાયની કિંમત મળી પાંચ. એટલે આ થઈ ગયા ઉકેલ. તો અહીંયા લખીશું, આમ આપેલ સમીકરણ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર નવ અને વાય બરાબર પાંચ છે. ઓકે.